ઈશ્વરના નામ સ્મરણમાં કેટલી તાકાત હોય છે અને કૃષ્ણ આજે પણ કેટલા સાક્ષાત છે તેનો એક જીવતો જાગતો સાચો પ્રસંગ આજે મારે કહેવો છે. સંત શ્રી દેસળ ભગત ગુજરાતની ભૂમિમાં અનેક સંતો મહંતો અવતાર ધારણ કરીને આવ્યા છે. તેમનો ઇતિહાસ પણ આપણે જાણીએ છીએ. હાથને પીડા થાય તો આંખને લાગણી થાય અને અશ્રુ ઉભરાઈ જાય. જો આંખને પીડા થાય, અશ્રુ ઉભરાઈ જાય તો લીછવા હાથ લંબાઈ જાય. તેમ ભક્ત અને ભગવાનનો અનેરો નાતો છે. ભક્તની લાજ સદાય હરીને હાથ જ હોય છે. ગરીબ કે અમીરની સાચા દિલની ભક્તિ થકી તેની લાજ રાખવાવાળા બ્રાહ્મણના અધિપતિને આવવું જ પડે છે. સંતોએ સાચું જ કહ્યું છે, હરીને ભજતા હજુ કોઈની લાજ જતી નથી. આ વાત 90 વર્ષ પહેલાંની છે. ઝાલાવાડના શિરોમણી અને ઝાલાવંશના માથાના મુકુટ સમાન ધાંગધ્રા સ્ટેટના સર અજીતસિંહ રાજકુમાર કોલેજમાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી ધાંગધ્રા પરત ફર્યા. તેમનું રાજતિલક ધાંગધ્રાના રાજા તરીકે કરવામાં આવ્યું. અજીતસિંહ રાજા બન્યા છતાં પણ રજવાડી પોશાક પહેરતા નહોતા, માત્ર મિલિટરીના કપડાં જ પહેરતા હતા. સૌરાષ્ટ્રમાં ઘણા રાજા રજવાડા થઈ ગયા, પણ એમાં અજીતસિંહ મોખરે ગણાય. સૌરાષ્ટ્રના તમામ રાજાઓમાં એક મજબૂત શાસક તરીકે દરબાર શ્રી અજીતસિંહની હાક વાગતી હતી. અજીતસિંહનો વેણ કોઈ પણ નાના કે મોટા રજવાડા કાપી શકતા નહોતા. હવે પરગણામાં આવું જેનું નામ હોય તો એ રાજાની કાનૂની વ્યવસ્થા કેવી હશે અને રાજની જેલ કેવી હશે, જેલનો કાયદો કેવો હશે? આવી જેની ધાક હોવા છતાં પણ ઈશ્વરના નામ સ્મરણમાં કેટલી તાકાત હોય એનો આ જીવતો જાગતો દાખલો છે. આવી અજીતસિંહની હાક અને આવી જ એની જેલ અને જેલ પોલીસની સામાન્ય નોકરી કરતો એક માણસ, જેમનું નામ દેસળ હતું. દેસળ અજીતસિંહની જેલમાં 3 રૂપિયાના પગારે નોકરી કરતા હતા. હવે 3 રૂપિયામાં ઘરનો વ્યવહાર ચલાવવાનો અને ઈમાનદારીથી નોકરી પણ કરવાની. નોકરી કરતાં કરતાં જ્યારે સમય મળતો ત્યારે હરિભજન કરવા માટે ચાલ્યું જવું. ગામમાં કોઈ પણ જગ્યાએ ભજન હોય અને દેસળ ભજનમાં ન હોય એવું બને જ નહીં. જેલ પર રાત્રિના સમયે નોકરી હોય અને ગામમાં ભજન હોય એટલે દેસળને ચેન ના પડે. ગમે તેમ કરીને ભજનમાં જઈ આવે. ભજન પરંપરામાં એક નિયમ છે કે જો ભજનનો વાયક સ્વીકારવામાં આવે તો તેને કોઈ પણ ભોગે પાળવું જ પડે. તેથી દેસળ ભગત વાયક આવે તો વચન આપવાને બદલે કહેતા કે ભાઈ, દ્વારિકાવાળો મહેર કરશે તો આવી જશું. એવામાં એક દિવસ દેસળને જેલ પર રાત્રે પહેરા માટે જવાનું થયું. દેસળ જેલ પર જવા માટે ઘરેથી નીકળી ગયા. રસ્તામાં એમને ગામનો એક માણસ મળ્યો ને જય માતાજી કહીને રસ્તો રોક્યો. દેસળે પણ સામો જવાબ વાળ્યો અને કહ્યો કે ભાઈ, આજે ગામમાં ઘેલા કુંભારને ત્યાં ભજન છે, દેસડે કહ્યું કે મારાથી આવાશે તો હું જરૂર આવીશ, પણ મારે જેલ પર પહેરો આપવા જવાનું છે. એટલું કહી દેસડ જેલ પર પહોંચ્યા, પણ જેલ પર તેમને ચેન પડતું નથી. તેમનો જીવ તો પેલા માણસે આપેલા ભજનના આમંત્રણમાં જ હતો. ભજનમાં આરતી શરૂ થતાની સાથે દેસડને હૈયામાં શાંતિ નથી થતી. આમ તેમ આટા દેવા માંડે છે. દેસડ સાથે નોકરી કરતા બીજા પહેરેદારો સમજી ગયા અને પૂછી લીધું કે કા દેસડ, ગામમાં ભજન લાગે છે? દેસડે બેચેનીથી જવાબ આપ્યો કે મને ગમે ત્યાં ભજન હોય ને જો જવા ન મળે તો જીવન અને નોકરી બધું ધૂળ લાગે છે. સાથીઓએ કહ્યું કે દેસડ, તારે ભજનમાં જવું હોય તો નિરાંતે જા, અમે સાચવી લેશું. દેસડે કહ્યું કે હું કેવી રીતે જઈ શકું? મારી નોકરી જેલ પર પહેરો આપવાની છે. ભજનમાં જવાની ઈચ્છા તો ઘણી થાય છે, પણ પહેરો છોડીને ન જવાય. રાત્રિના જેલ પર પહેરો આપી રહેલા દેસળના સાથીમાંથી એક માણસ કહે છે, દેસળ, ભજનમાં જવાની ઈચ્છા હોય તો લાવ બધી ચાવીઓ, તારે જવું હોય તો જઈ આવ, કોઈને કાનો કાન ખબર નહીં પડે, પણ પછી વહેલો પાછો આવી જજે. દેસડે કહ્યું કે મારા ગયા પછી તમે સંભાળી શકશો? કારણ કે જેલમાં ખૂંખાર બહારવટિયા, ખૂનીઓ અને જાસૂસો પુરાયેલા છે. અરે દેસળ, વિશ્વાસ નથી અમારા પર? એમ કહી એનો સાથીદાર જરા નિરાશ થઈ ગયો. દેસડે કહ્યું, વિશ્વાસ તો છે, તમે કહો છો તો હું ભજનમાં જઈ આવું, ત્યાં સુધી ધ્યાન આપો તો એક ભજન ગાઈને આવી જઈશ. લો આ ચાવીઓ રાખો. એ સાથીએ કહ્યું કે જવું હોય તો જા, પણ એક ભજન ગાઈને આવતો રહેજે, મોડું કરતો નહીં. આ સર અજીતજીની જેલ છે એ તને ખબર છે? ગમે ત્યારે ધૂનકી ઉપડે અને આટો દેવા આવે તો આપણા બહાર વગાડી દે, એટલે એક ભજન ગાઈને આવતો રહેજે. દેસળ સાથીઓને બે ભજન ગાઈને અબ ઘડી આવું છું કહીને જેલ પરથી નીકળી ગયા. રાત્રે 11 વાગે સીધા ભજનમાં જઈ રામસાગર હાથમાં લીધો. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. રામસાગર હાથમાં રાખે દેસળ ભજનમાં લીન બની જાય છે. દેસળ ભજનમાં એવા ખોવાઈ ગયા કે સમયની ખબર જ ન રહી અને ક્યારે 11ના 12 અને 12ના 2 વાગી ગયા. દેસળ પ્રભુ ભક્તિમાં ભાન જ ભૂલી ગયા. પણ કેટલાક સિપાહીઓએ દેસળને ભજનમાં જોયો. તેમને સર અજીતસિંહના કાન ભંભેળી કરી. જેલ પર રાત્રિના 2 વાગ્યાના ડંકા પડતાની સાથે બાગડતા બાગડતા કરતા ઘોડાના ડાબલા સંભળાયા. વિશે ઘોડા સવારો સાથે સર અજીતસિંહ જેલ પર આવ્યા અને પહેરેદારો બધા સાવધાન મુદ્રામાં પૂતળા ઊભા કર્યા હોય તેમ ઊભા રહ્યા. સર અજીતસિંહે આવતાની સાથે જ હાકલ કરી કે જમાદાર, અને અંદરથી અવાજ આવ્યો, જી સરકાર. અજીતસિંહે સવાલ કર્યો કે સબ સલામત?
દેસળે સામો જવાબ વાળ્યો, હા બાપુ, આપણા રાજ્યમાં સબ સલામત જ હોય ને. કોની માની મગદૂર છે કે આપણી મરજી વગર પત્તું ફરકાવી જાય? અજીતસિંહે એને બહાર આવવા હુકમ કર્યો. દેસળ બહાર આવ્યા અને મુલાકાતીની ચોપડી આપી, સરકાર લ્યો, આમાં મુલાકાતમાં આપની સહી કરો. એ જેલનો કાયદો હતો કે ગમે તે મુલાકાતી આવે એનું નામ, સમય અને આવવાનું કારણ અંદર લખાતું. અજીતસિંહે એ સહી કરી દેસળની સામે જોયું અને કહ્યું કે બધું બરાબર છે ને? અને અચાનક સવાલ પૂછી નાખ્યો કે દેસળ, તને ભજનમાં જવાનો બહુ શોખ છે એવું મેં સાંભળ્યું છે. દેસળને પણ જાણે ખબર હતી કે આવો સવાલ થશે. એણે થોડી રમૂજ સાથે ધીમેથી જવાબ આપ્યો, સરકાર, નોકરીની પાળી બદલાય ત્યારે બે ઘડે જઈ આવું અને ભજન કરી આવું. સારે અજીતસિંહે કહ્યું, ઠીક છે. એટલું કહી અજીતસિંહ ઘોડાને પાછા વાળીને જેલ કમ્પાઉન્ડમાંથી બહાર નીકળી ગયા. ઘોડાને લઈ હજુ થોડાક જ આગળ પહોંચ્યા હશે ત્યાં તો ભજનનો અવાજ કાને સંભળાયો. અજીતસિંહ સાથે રહેલા એક ઘોડે સવારે અજીતસિંહને કહ્યું કે સરકાર, આ અવાજ દેસળ ભગતનો છે, આ ભજન દેસળ ભગત ગાય છે. અજીતસિંહ થોડા નારાજ થયા. શિક્ષિત માણસ અને આવી બધી વાતોથી પર એક આધુનિક અને શિક્ષિત રાજ્યનું સ્વપ્ન જોનાર રાજા થોડો ખિન્ન થયો અને બોલ્યો કે ભલા માણસ, હજી આપણે જેલ પરથી ચાલી આવીએ છીએ, રૂબરૂ દેસળ સાથે વાત કરી છે અને એટલી વારમાં દેસળ ભજનમાં કેવી રીતે પહોંચી ગયો? જરા વિવેકથી વાત કરો. ઘોડે સવાર પણ એની વાત પર મક્કમ હતો અને બોલ્યો, સરકાર, ગુસ્તાખી માફ, અમે આપને ઘણી વખત કહ્યું પણ આપ અમારી વાત કાને દેતા નથી. આ અવાજ ભગતનો જ છે, ભજન દેસળ ભગત ગાય છે. આપ ખાતરી કરવા ચાહો તો ભજનમાં જઈને રૂબરૂ જોઈ લઈએ. અજીતસિંહ અને સાથે રહેલા ઘોડે સવારો કુંભારવાડા તરફ જઈને જુએ છે તો દેસળ ભગતની આંખો બંધ છે અને હાથમાં રામસાગર લઈ ભજન ગાઈ રહ્યા છે. અજીતસિંહને ભજનમાં આવેલા જોઈને કુંભાર રાજા સાહેબને ભજનમાં બેસવાનું કહે છે. અજીતસિંહ બેસવાની ના કહી ત્યાંથી નીકળી મહેલ પર ચાલ્યા જાય છે. આ બાજુ પરોઢિયે ભજન પૂરા થઈ પેલો કુંભાર ભગતને હકીકત વર્ણવે છે ત્યારે ભગતને પેટમાં ફાટ પડે છે. આ સાંભળી ભગત ઉતાવળા પગે ચાલતા ચાલતા જેલ પર આવી માણસોને પૂછે છે કે ભાઈ, કોઈ આવ્યું તો નહોતું ને? મને જરાક ભજનમાંથી આવતા મોડું થઈ ગયું છે. જેલ પર પહેરો આપતા સાથીઓમાંથી એક માણસ બોલ્યો કે દેસળ આવી રીતે સિદ્ધ મજાક કરે છે. 2 વાગ્યે રાજા સાહેબ આવ્યા હતા અને તે પોતે ચોપડી આપી અને એ ચોપડીમાં સહી પણ કરાવી. હાલ તો તો બહાર ગયો છે.
દેસણને પગેથી જમીન સરકી ગઈ કે મેં ક્યારે સહી કરાવી? રાજા સાહેબ આવ્યા ત્યારે હું ક્યાં હાજર હતો? સાથીએ કહ્યું કે લાવ, લઈ લે ફાણસ, હું તને બતાવું. કહીને ચોપડી ખોલી ભગતને દેખાડી કે જો, આ રહી ધાંગધ્રા રાજા સાહેબની સહી, અને આ બાજુ આવ, આ રહ્યા રાજા સાહેબના ઘોડાના અને આ રહ્યા તારા પગલાના સગડ. દેસળ આશ્ચર્યચકિત થઈ બોલ્યો કે સારું કહેવાય, પગલાં તો રહ્યા. ભગત જ્યાં પગલાં હતા ત્યાં પલોઠી વાળીને બેસી ગયા અને એ પગલાંની ધૂળ હાથમાં લીધી અને પોતાના આખા શરીર પર ચોપડવા લાગ્યો. ઉભેલા સાથીઓમાંથી એક જણ બોલ્યો, ભગત, આવું શું કરે છે? ગાડો તો નથી થઈ ગયો ને? ભગતે કહ્યું, ભલા માણસ, આ મારા પગના પગલાં ના હોઈ શકે. હું તો કુંભરવાડે રામસાગર વગાડતો અને સાથ દેતો હતો. આ પગલાં તો મારા દ્વારિકાધીશના છે. આ પગલાં તો અખિલ બ્રહ્માંડના અધિપતિના છે. હું તો તમને પહેરાની ચાવીઓ આપી ભજનમાં ગયો ત્યારથી અત્યારે જ હાલ જેલ પર આવું છું. મેં રાજા સાહેબને ચોપડીએ નથી આપી કે સહી પણ નથી કરાવી. સવાર પડી, ભગતને રાજ સાહેબનું તેડું આવ્યું. તેઓ સીધા ધાંગધ્રા રાજ સાહેબ અજીતસિંહના મહેલ પર પહોંચી ગયા અને પહેરેદારને રાજ સાહેબને ખબર આપવાનું કહે છે. થોડી જ વારમાં એમના નામની પોકાર પડે છે. દેસણ ભગત નતમસ્તક કચેરીમાં પ્રવેશ કરે છે. ધાંગધ્રા સ્ટેટ ઝાલાવાડનું સૌથી મોટું સ્ટેટ કચેરી ઠબાવીને ભરી છે. લગભગ તમામ દરબારીઓ અને કર્મચારીઓને હકીકતની ખબર છે, પણ એ લોકો દેસણ ભગતના મુખે જ સાંભળવા માગે છે. ભગતની આંખો ઉજાગરાથી લાલ છે. રાજા સાહેબ દીર્ઘગંભીર થઈને સિંહાસન પર બિરાજેલા છે. અજીતસિંહ એમના આ વફાદાર અને સાચા કર્મનિષ્ઠ કર્મચારીને સવાલ કરે છે કે હે દેસણ, કાંઈ ખુલાસો કરવો છે? જે હકીકત મારા ધ્યાને આવી છે એ બાબતે. દેસણ ભક્તે કહ્યું, ના બાપુ, કંઈ નહીં. આપણી સમક્ષ ખુલાસા ના હોય. મારો વાંક પણ છે અને હું નિર્દોષ પણ છું. પણ આપ નવા જમાનાના માણસ અને એમાંય રાજા, એટલે આપને નહીં સમજાય. અજીતસિંહ બોલ્યા કે તો પછી અટાણે ફેસલો શું કરશું? દેસણે મક્કમ જડબા કરીને જવાબ આપ્યો કે બાપુ, ફેસલો આજે મારે કરવાનો છે. મારે નોકરી નથી કરવી. આપને જે સજા કરવી હોય એ માથે ચડાવું. અજીતસિંહ બોલ્યા, અરે ભલા માણસ, બીજા ભલેને ગમે તે બોલે, મેં તમને ક્યારે કશું કહ્યું? આ તો મારે ફરજના ભાગરૂપે જેલ પર આવવું પડે, બાકી મને બધી ખબર છે. દેસણ ભગત બોલ્યા, બાપુ, તમારે તો ફક્ત અમારો ખટકો રાખવા જેલ પર આવવું પડે, એના કરતાં હું જ આ નોકરી છોડી દઉં. અજીતસિંહ પણ સામે જીદે ચડી ગયા. દેસણ, તારી નોકરી, તારું નામ, થોડો તો વિચાર કર. મેં તને સજા કરવા નથી બોલાવ્યો, તારું બહુ માન કરવા બોલાવ્યો છે. અને પછી જે શબ્દોની સરવાણીઓ દેસણ ભગતના મુખેથી નીકળી એ શબ્દોએ ધાંગધ્રા રાજની કચેરીમાં સન્નાટો ફેલાવી દીધો.
દેસડે કહ્યું, બાપુ, તમારે તો મારા માટે ખાલી મહેલથી જેલ સુધીનો ધક્કો ખાવો પડે છે, પણ ઓલા મારા હરીને તો ઠેક દ્વારકાધીશથી ધ્રાંગધ્રાનો ધક્કો ખાવો પડે છે. અખિલ બ્રહ્માંડના માલિકને વૈકુંઠમાંથી આવવું પડે, અને એ પણ એક મારા જીવનના પાપી પેટ માટે. મારા ઠાકરને મારી 3 રૂપિયાની નોકરી હાટો છેક આટલે આવવું પડે. એટલું બોલીને દેસળ ભગત વધારે બોલી ના શક્યા. આંખો આંસુઓથી ભરાઈ ગઈ, ગળામાં ડૂમો બાજી ગયો અને એટલામાં રાજા સાહેબ અચાનક એમના સિંહાસનેથી ઊભા થઈ ગયા. સડાક કરતી આખી કચેરી પણ ઊભી થઈ ગઈ. એ ધ્રાંગધ્રાનો રાજા અને ઝાલાવાડનો ધણી સામે ચાલીને ઝૂક્યા ત્યાં તો દેસળ ભગતે બથમાં લઈ લીધા. ના રાજન, હું તમારો એક અદનો નોકર અને તમે મારા માલિક છો. અરે ભગત, ત્યારે અજીતસિંહ કહે છે, અરે ભગત, આપને કઈ રીતે નોકર કહો કે જેના માટે ખુદ કૃષ્ણ ભગવાન મારી જેલ પર બદલીઓ ભરતા હોય એ માણસ સામાન્ય ન કહેવાય. ભગત, તમે તો તમારી સાથે મારું પણ નામ ઇતિહાસના પાને અમર કરી દીધું. ઠીક છે ભગત, પણ તમે ઇનામના હકદાર છો. જો કાલની રાત્રે એ તપાસ કરવા ન નીકળ્યો હોત અને શું રહ્યો હોત તો ભલે તમારા ખોડીએ પણ દ્વારકાધીશના દર્શન ન થયા હોત, એની સન્મુખ વાત કે મુલાકાત ન થઈ હોત. ધન્ય આ ઝાલાવાડની ધરાને કે આવા સંતો પેદા કર્યા. એને ભજન કરવા હોય તો ખુદ શ્રી કૃષ્ણ એમની નોકરી બજાવે અને રાજા સામે ગુનાગાર ન ઠરવા દે. પણ ભગત, આજે હું રાજી છું, માગી લો. દેસળ ભગતે કહ્યો, તો રાજાને એક વાવ ખોદાવો અને પાણીની અછતમાં ગરીબ લોકોને એનાથી રાહત થશે. બાકી મારા પણમાં મારે કશી ચીજની જરૂર નથી. એટલું કહીને દેસળ ભગત દરબારગઢની કચેરીને છેલ્લી સલામ કરીને નીકળી ગયા અને ખાડવી ધાર ઉપર રામસાગર લઈને બેસી ગયા. આજની તારીખમાં ધ્રાંગધ્રામાં દેસળ ભગતની વાવ છે. આ વાત કહેવાનો મતલબ એ છે કે નામ અને પ્રભુના સ્મરણમાં કેટલી તાકાત છે એ એક સામાન્ય ચોકીદારે રાજા ધીરાજને બતાવી દીધું.